નમસ્કાર, હું પ્રકાશ વાળા, G twenty four news ચેનલમાં આપ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલા એક નજર News હેડલાઇન્સ પર. ગજેરા વિદ્યા ભવનમાં વિવાદ, સ્કૂલ ફીને લઈને વાલીઓએ મચાવ્યો હોબાળો. સુરતમાં વધુ એક આવાસ તેર વર્ષમાં થયો જર્જરિત. અઠવાનો નિર્મળ આવાસ જર્જરિત થતા તપાસ સોંપાઈ. ઓનલાઈન ડ્રાયફ્રૂટ વેચવાની જાહેરાત આપી ઠગાઈ આચરાઈ. લાખો પડાવનાર ઠગને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો. સુરતમાં ચોરો બેફામ બન્યા. બિલ્ડિંગની પાર્કિંગમાંથી સાયકલ ચોરના સીસીટીવીમાં કેદ. અને ટેમ્પોમાં લવાતો દારૂનો જથ્થો ઝડપાયો. વાહન ચેકિંગમાં ગોડાદરા પોલીસે લાખોનો દારૂ ઝડપી પાડ્યો. સમાચારો હવે વિગતવાર જોઈએ. સુરત શહેરમાં સ્કૂલ ફીને લઈને વારંવાર ખાનગી શાળા વિવાદમાં આવે છે, ત્યારે સુરતના ઉત્રાણ ખાતે આવેલા મોટું નામ ધરાવતી એવી ગજેરા વિદ્યા ભવન ફરી વિવાદમાં ફી મુદ્દે આવી છે. સ્કૂલ ફીને લઈને વાલીઓએ શાળાએ પહોંચીને રીતસરનો હોબાળો મચાવ્યો હતો. સુરતની ખાનગી શાળાઓ દ્વારા મનમાની ચલાવી ફી વસૂલ કરાતી હોય છે, ત્યારે આવી જ રીતે ઉત્રાણ ખાતે આવેલી ગજેરા વિદ્યાભવનની દાદાગીરી સામે વાલીઓએ હોબાળો મચાવ્યો છે. ઉત્રાણ ખાતે આવેલી ગજેરા વિદ્યાભવનમાં સ્કૂલ ફીને લઈને વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. અગાઉ પણ સ્કૂલ ફીને લઈને ગજેરા વિદ્યાભવન વિવાદમાં આવી હતી, તો શાળા દ્વારા ફી અંગે કહેવાયું ન હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો હતો. એલસી લેવા જતા શાળા દ્વારા વધારે ફીની માંગ કરાતા પચાસથી પણ વધુ વાલીઓએ હોબાળો રીતસરનો મચાવ્યો હતો. ગજેરા વિદ્યાભવનમાં વાલીઓ દ્વારા હોબાળો મચાવાયા બાદ મીડિયા ત્યાં પહોંચતા જ શાળાના મેનેજમેન્ટ દ્વારા મીડિયાને પણ શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો ન હતો અને શાળાની વાત બહાર ન જવા દેવા લોલો બચાવ પણ કરવામાં આવ્યો છે. આમ ગજેરા વિદ્યાભવનમાં ફીને લઈને વિવાદ થવા પામ્યો છે.
અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા. ભેસ્તાન ખાતે આવેલા સરસ્વતી આવાસ કૌભાંડમાં હાથ કાળા કરનારોને શોધવા વિશેષ સમિતિએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે હવે ઉમરામાં પણ નિર્મળનગર આવાસ પણ તેર વર્ષમાં જર્જરિત થઈ જતા પાલિકાના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરો સામે તપાસનો ગાળિયો કસવા આદેશ પણ જાહેર કરાયો છે. સુરત મહાનગરપાલિકાના સફાઈ સેવકોને છત આપવા સરકારની દીનદયાળ યોજના હેઠળ પાલિકાની અઠવાલાઇન્સ ખાતે નિર્મળનગર ખાતે આવેલી વિશાળ જમીન ઉપર બનેલી સત્તર બિલ્ડિંગમાંથી કેટલાકના પિલર અને સ્લેબમાં મસમોટી તિરાડો પડી ગઈ છે. આ પ્રકરણમાં સ્ટેન્ડિંગ કમિટીએ તટસ્થ તપાસ માટે નોંધ મૂકતા જ ભ્રષ્ટાચારીમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સુરત મહાનગરપાલિકામાં સફાઈ સેવકોને પાકા આવાસની સુવિધા પૂરી પાડવા માટે અઠવા ઝોનના ઉમરાગામ સ્થિત એસવીએનઆઈટી કેમ્પસ નજીકમાં પાલિકાની વિશાળ જમીન પર નિર્મળનગર આવાસનું નિર્માણ કરવા વર્ષ બે હજાર પાંચમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ નિર્મળનગર આવાસ માટે કુલ સત્તર બિલ્ડિંગમાં બસો ચાર ફ્લેટના આયોજનો સાથે શરૂ કરાયેલું નિર્માણ વર્ષ બે હજાર આઠ સુધીમાં પૂર્ણ કરાયું હતું. એટલું જ નહીં, પરંતુ પાલિકાના વિવિધ ઝોનના સફાઈ સેવકોને ડ્રો કરી વર્ષ બે હજાર નવમાં આવાસના કબજા સોંપવામાં આવ્યા હતા. પોશ ગણાતા વિસ્તારમાં ફાળવેલા આવાસોના રહીશોએ પાલિકા સમક્ષ બળાપો કાઢી કહ્યું હતું કે આવાસની દિવાલો તૂટી ગઈ છે અને પિલરો પણ ફાટી ગયા છે. તેમણે તપાસ કરવા માટે માંગણી કરતા જ પાલિકા ફરી હરકતમાં આવી છે. ઉમરાના નિર્મળનગર આવાસના ભ્રષ્ટાચારરૂપી પોપડા ખરવા માંડતા જ પાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ ઉમરા ગામમાં બાંધકામ વખતે આવાસનું સુપરવિઝન કયા વિભાગમાં કયા અધિકારીને કર્યું હતું, કોન્ટ્રાક્ટર અને પીએમસીના માહિતી સહિતનો લેખિત રિપોર્ટ પણ રજૂ કરવા નોંધ મૂકી છે. તપાસ કમિટીએ આ કિસ્સામાં આવાસ બિલ્ડિંગ જર્જરિત થયા પછી પ્રથમ નોટિસ ક્યારે ફટકારાઈ હતી તે વિગતો પણ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવા સૂચના અપાઈ છે. પાલિકાના સફાઈ કર્મચારીઓ માટે પાકા આવાસ બનવાની પ્રક્રિયા જે વખતે અઠવા ઝોનના હાઉસિંગ વિભાગ દ્વારા કરવામાં આવી હોવાની માહિતી સામે આવી હતી. આ આવાસોના લોકાર્પણના માત્ર તેર વર્ષમાં જ બિસ્માર બની ગયેલા નિર્મળનગર આવાસોના લાભાર્થીઓ નક્કી કરવા માટે ડ્રો પ્રક્રિયા સ્લમ અપગ્રેડેશન સેલ દ્વારા પૂર્ણ કરવામાં આવી હોવાનું પણ માહિતી પ્રકાશમાં આવી છે. અંગે વધુ તપાસ શરૂ થતાં બેદરકારો માટે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા. સોશિયલ મીડિયામાં ડ્રાય ફ્રૂટ વેચવાની જાહેરાત મૂકી વિશ્વાસ અને ભરોસો અપાવી ચૌદ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયાથી વધુ એડવાન્સમાં મેળવી ડ્રાયફ્રૂટ ન આપી ઠગાઈ આચરનારને સાયબર ક્રાઇમની ટીમે અમદાવાદથી ઝડપી પાડ્યો છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ડ્રાયફ્રૂટ વેચવાની જાહેરાત મૂકી સુરતના વેપારીને વિશ્વાસમાં લેતા વેપારીએ ઓર્ડર આપી ચૌદ લાખ અઠ્ઠાવન હજારથી વધુની રકમ એડવાન્સ પેમેન્ટ તરીકે ચૂકવી દીધી હતી. જોકે અજાણ્યા ઈસમે ડ્રાયફ્રૂટનો માલ ન મોકલી ગલ્લા તલ્લા કર્યા હતા, જેથી ઠગાયેલા સુરતના વેપારીએ આ બનાવ લઈને સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. તેથી સાયબર ક્રાઇમની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી રામદેવ ડ્રાયફ્રૂટના નામે વેપાર કરનારા મૂળ ભાવનગરનો હાલ અમદાવાદ ખાતે રહેતા ઠગ દીપેશ મકવાણાને ઝડપી પાડ્યો છે.
અ, દિવાળી દરમિયાન હર કોઈ સમયે સુરતના એક ફરિયાદીએ ઓનલાઈન ફેસબુક ઉપર અ, ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ નામનું એક ફેસબુક પેજ જોયેલું, જે અ, કાજુ વેચવાનો ધંધો કરતો હતો. તો તે ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ પેજ ઉપર સંપર્ક કરીને ફોન નંબરને આધારે કોન્ટેક્ટ કરતા અ, આરોપીએ પોતાનું ખોટું નામ સુધીરભાઈ તરીકે જણાવીને તે દરમિયાન જે માર્કેટ ભાવ જે ટુકડા કાજુનો ચાલતો હતો પાંચસો ત્રીસથી ચાલીસ રૂપિયા, તેની સામે પાંચસોથી પાંચસો દસ રૂપિયા એટલે કે વીસથી ત્રીસ રૂપિયા સસ્તા ભાવે કાજુના ટુકડા આપવાની એક લાલચ આપીને અ, સૌ સૌપ્રથમ સેમ્પલ મોકલેલું, જે ફરિયાદીને સેમ્પલ યોગ્ય લાગતા ફરિયાદીએ અલગ અલગ કટકામાં ટોટલ ત્રણસો ચોપન ડબ્બા, જેમાં એક ડબ્બામાં કુલ દસ કિલો કાજુ હોવાથી ટોટલ ચો પાંત્રીસો ચાલીસ કિલો કાજુનો ઓર્ડર કરેલો. જે કાજુના ઓર્ડર પેટે ફરિયાદીએ આરોપીના એકાઉન્ટમાં અલગ અલગ કટકામાં ટોટલ ચૌદ લાખ અઠ્ઠાવન હજાર ચારસો નેવું રૂપિયા જમા કરાવેલા. ત્યારબાદ સુરતના ફરિયાદીને કાજુ મળવા પામેલ ન હતા. તે અનુસંધાને સુરતના ફરિયાદીએ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે ગુનો દાખલ કર્યો, જે અનુસંધાને આઈપીસીની કલમ ચારસો છ, ચારસો વીસ તથા IT એક્ટની કલમ છાસઠ ડી અનુસંધાને આગળ તપાસ કરતા સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી અને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે એક આરોપી, જેનું નામ છે દીપેશ મકવાણા, જેની ઉંમર છે ત્રીસ અને તેમનો ધંધો છે વેપાર કરવાનો, તેઓને પકડીને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે ડિટેક્શન કરેલ છે.
હાલ તો સસ્તામાં ઓનલાઈન ડ્રાયફ્રૂટ વેચવાની લોભામણી વાતો કરી લાખો રૂપિયા પડાવી ઠગાઈ આચરનારને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષા સેટા. સુરત શહેરમાં હાલ ચોર કંપનીઓ બેફામ બની રહ્યા હોય અને પોલીસ પેટ્રોલિંગના નામે માત્ર ઊંઘતી જ હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે કતારગામ વિસ્તારમાં બેફામ બનેલા ચોરે બિલ્ડિંગના પાર્કિંગમાંથી મોંઘેરી સાયકલની ચોરી કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં રોજે રોજ ગુનાખોરી વધી રહી છે અને પોલીસે એકાદ બે કેસના ભેદ ઉકેલી પોતાની જ પીઠ થપથપાવે છે, તો બીજી તરફ ચોરો અને અસામરિક તત્વો પોલીસને રિક્ષાની ચેલેન્જ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં જ એક સીસીટીવી સામે આવ્યા છે. કતારગામ ખાતે આવેલા એક બિલ્ડિંગમાં ચોરીની ઘટના બનવા પામી હતી. આ સીસીટીવીમાં કેદ થયેલી ઘટનામાં એક ચોર રાત્રિના સમયે બિલ્ડિંગના પાર્કિંગમાંથી મોંઘેરી સાયકલની ચોરી કરી ભાગતો નજરે પડે છે. હાલ તો સ્પોર્ટ્સ સાયકલની ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસે પણ સીસીટીવીના આધારે આરોપીને પકડવા તજવીજ હાથ ધરી છે. જોકે આરોપી ક્યારે પકડાશે તે જોવું રહ્યું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા. સુરત શહેરમાં પ્રતિબંધ હોવા છતાં પણ ખુલ્લેઆમ દારૂનો વેપલો થઈ રહ્યો છે, ત્યારે વાહન ચેકિંગ દરમિયાન ગોડાદરા પોલીસે વિદેશી દારૂ લાખો રૂપિયાનો જથ્થો ટેમ્પામાં સુરતમાં ઘુસાડાતા ઝડપી પાડ્યો હતો અને એક ઇસમની ધરપકડ કરી હતી. જ્યારે દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનારાઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. સુરત સહિત ગુજરાતમાં દારૂબંધી છે, જોકે આ નામ માત્ર પૂરતી હોય તેમ સુરતમાં ખુલ્લેઆમ દારૂનું વેપલો થાય છે અને કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ આ બંદીને છાવરતા હોય છે. વાહન ચેકિંગ દરમિયાન સુરતની ગોડાદરા પોલીસે લાખો રૂપિયાના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ગોડાદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે વાહન ચેકિંગ દરમિયાન મહિન્દ્રા બોલેરો પિકઅપમાં પાંચ લાખ એકસાઠ હજારથી વધુની કિંમતની એકસો બે પેટી વિદેશી દારૂનો જથ્થો અને ટેમ્પો મળી પંદર લાખની મત્તા સાથે એક ઇસમની ધરપકડ કરી છે.
ગોડાદરા વિસ્તારના નાઇટ રાઉન્ડમાં અમારા સર્વેલન્સ સ્ટાફના માણસો તેમજ સ્થાનિક નાઇટ રાઉન્ડના પીએસઆઈ પરમાર સાહેબ નાઇટમાં હતા. તે દરમિયાન તેઓને કોઈ બાતમી પણ મળેલી અને એ બાતમીના આધારે તેઓ લોકોએ કડક વાહન ચેકિંગ કરેલું. તો વાહન ચેકિંગ દરમિયાન એક ટેમ્પો, થ્રી વ્હીલ ટેમ્પો તેમને મળી આવેલો. તે ટેમ્પામાં ચેકિંગ કરતાં પ્રોહિબિશનનો જથ્થો ઘણો મળી આવેલો, જેમાં લગભગ એકસો ને બે પેટી જેટલો મુદ્દામાલ મળેલો, જે મુદ્દામાલની કિંમત આશરે પાંચ હજાર પાંચ લાખ એકસઠ હજાર સાતસો જેટલો થાય અને ટેમ્પાની કિંમત પણ આઠ લાખ જેટલી થતાં ટોટલ તેર લાખ સમથિંગ આ મુદ્દામાલ ઝડપી પાડેલો, જેમાં અમારા સર્વે સ્ટાફના માણસો તેમજ અમારા પીએસઆઈ અને અન્ય અધિકારીઓ પણ સામેલ હતા. અને આના એક ટેમ્પો માલિક તો પોતે ટેમ્પો છોડીને ભાગી ગયેલો, પરંતુ એક આરોપીને રંગે હાથે ઝડપી પાડેલો છે અને આગળની તપાસ ચાલુ છે.
સર, માલ ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા, એવી કોઈ માહિતી?
માલ તો લગભગ દમણથી લાવ્યા હતા એવું આ છોકરો કહે છે, પણ જે ટેમ્પાવાળો માલિક અને આનો જે મૂળ જેણે મંગાવ્યો છે એમને આરોપી મળશે ત્યારે હકીકત જાણવા મળશે.
હાલ તો ગોડાદરા પોલીસે લાખો રૂપિયાનો દારૂ અને ટેમ્પો સહિતની મત્તા સાથે એકની ધરપકડ કરી છે, જ્યાં દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનારાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા. સુરત શહેરમાં આગની ઘટનાઓ યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે વેસુમાં આવેલા સોમેશ્વર પેલેસમાં આગ લાગતા જ ભાગાદોડી મચી જવા પામી હતી. આ બનાવ લઈને ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરે ઘટના સ્થળે દોડી જઈ આગ પર રીતસરનો પાણીનો મારો કરી કાબુ મેળવ્યો છે. સુરત શહેરમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે વેસુ વિસ્તારમાં આગની ઘટના બનવા પામી છે. વેસુ ખાતેના રામેશ્વર પેલેસના દસમા માળે આગ લાગી હતી. દસમા માળે બંધ ઘરમાં આગ લાગતા જ ભાગાદોડી મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે દોડી જઈ આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવમાં આવ્યો છે. વધુમાં આગ દસમા માળે લાગી હોય ધુમાડાના ગોટે ગોટા જોવા મળતા લોકોમાં રીતસરનો ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે હર્ષ સેટા. સુરત શહેરમાં આપઘાતના બનાવો વધી રહ્યા છે, સુરતના કતારગામ ખાતે રહેતા સીએના વિદ્યાર્થીએ મમ્મી તું સ્ટ્રોંગ થઈ જાજે, હું ભગવાનના ધામમાં જાઉં છું તેવું સુસાઇડ નોટમાં લખીને ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પરિવારજનો સ્તબ્ધ બની જવા પામ્યા છે. કતારગામ પોલીસ અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ મૂળ જામનગર જિલ્લાના નવા ગામના વતની અને હાલ કતારગામના ગજેરા સર્કલ પાછળ ધનરાજ સોસાયટીમાં રહેતા જીતેન્દ્ર અકબરી શણ માંજવાની દુકાન ચલાવે છે. તેમણે સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે, જેમાંથી ત્રેવીસ વર્ષીય પુત્ર દીપ સીએના ફાઇનલ વર્ષમાં અભ્યાસ કરી રહ્યો હતો. દીપે સોમવારે સાંજે પોતાના ઘરે પંખા સાથે શાલ બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. દીપની એક મહિના પહેલા સગાઈ થઈ હતી. આત્મહત્યા કરતા પહેલા સુસાઇડ not લખી હતી, જેમાં લખ્યું હતું કે મારા પગલાં ભરવા પાછળ મારું મગજ અને વિચાર છે. આ પગલાં માટે હું જવાબદાર છું. મમ્મી તું સ્ટ્રોંગ થઈ જાજે, હું ભગવાનના ધામમાં જાઉં છું. અને મંગેતર માટે લખ્યું હતું કે તું સારી રીતે જીવન જીવજે, હું હંમેશા તારી સાથે છું. તો પોલીસે આપઘાતને લઈ તપાસ શરૂ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા. અમરોલીના ઉત્તરાયણ શાલિગ્રામ સ્ટેટ રેસિડેન્સીના પ્રમુખે સોસાયટીમાં ફ્લેટ હોલ્ડરોની એટલે કે આજીવન મેન્ટેનન્સની સત્તાવન લાખ પચાસ હજારની રકમ કહી શકાય તે ઉચાપત કરી જતા અમરોલી પોલીસે પ્રમુખ સામે ઠગાઈનો ગુનો નોંધી ધરપકડ કરી છે. અમરોલીના શાલિગ્રામ સ્ટેટ રેસિડેન્સીમાં ઈ વિંગમાં રહેતા અને મંડપ સર્વિસનું કામ કરનારા અશ્વિન અકબરીએ વર્ષ બે હજાર પંદર સોળમાં ફ્લેટ ખરીદ્યો. તે ફ્લેટને આજીવન મેન્ટેનન્સ પેટે એક લાખ પંદર હજારની રકમ આપી હતી. અશ્વિનભાઈની જેમ અન્ય ફ્લેટ હોલ્ડરોએ પણ આજીવન મેન્ટેનન્સની રકમ એડવાન્સમાં સોસાયટીના પ્રમુખને જમા કરાવી હતી. પ્રમુખ પાસે સોસાયટીના રહીશોની આજીવન મેન્ટેનન્સની રકમ સત્તાવન લાખ પચાસ હજારની હતી. આ રકમનો સોસાયટીના મેન્ટેનન્સમાં ઉપયોગ કરવાનો હતો. જો કે સોસાયટીના પ્રમુખ કિશોર રણછોડ ગોયાણીએ સત્તાવન લાખ પચાસ હજારની રકમ અંગત કામમાં વાપરી નાખી હતી. વારંવાર સોસાયટીઓના રહીશોએ પ્રમુખ પાસે રૂપિયાની માંગણી કરવા હોવા છતાં તે રૂપિયા આપવામાં ગલ્લતલા કરતો હતો. વર્ષ બે હજાર અઢારમાં પ્રમુખ કિશોર ગોયાણીએ મેન્ટેનન્સ ભરવાનું બંધ કરી દેતા રહીશોએ કહેવા જતાં જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પ્રમુખ કિશોર ગોયાણીએ મેન્ટેનન્સની રકમ ન આપી ઉપરથી ફ્લેટનો કબજો પણ ન આપ્યો હતો. જે ફ્લેટને રહીશોના પ્રમુખે સાટાખત કરી આપ્યો હતો તે ફ્લેટની પ્રમુખે લોન ન ભરતા બેંક દ્વારા સીલ કરી દેવામાં આવ્યા છે. ફ્લેટની લોન ચાલતી હોવા છતાં પણ પ્રમુખે સોસાયટીના રહીશોને અંધારામાં રાખી ફ્લેટનો સાટાખત કરી આપ્યો હતો. આખરે રહીશોએ પોલીસ કમિશનરમાં અરજી કરી છે. અરજીના આધારે પોલીસે પ્રમુખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા. એમેઝોન ઇન્ડિયાએ ડિજિટલ કેન્દ્રની સુરતમાં શરૂઆત કરી છે, જેથી સુરત શહેરમાં એમએસએમઈના ડિજિટાઇઝેશનનો વેગ મળશે. તો લોન્ચિંગમાં સાતસોથી પણ વધુ એમએસએમઈ ડિજિટલાઇઝ થઈ હતી, જેમાં સુરત, નવસારી, બારડોલી, કીમ, કોસંબા, અંકલેશ્વર અને ભરૂચની એમએસએમઈએ સહયોગ આપ્યો છે. તે બાબતની જાણકારી માટે આજે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. એમેઝોન ઇન્ડિયાએ જાહેર કર્યું છે કે તે છેલ્લા આઠ માસથી સુરતમાં તેના ડિજિટલ કેન્દ્ર દ્વારા સાતસોથી પણ વધુ માઇક્રો, સ્મોલ એન્ડ મીડિયમ એટલે કે એમએસએમઈને ડિજિટલ કરાય છે. એમેઝોન ડિજિટલ કેન્દ્ર બ્રિક એન્ડ મોર્ટાર રિસોર્સ સેન્ટર છે, જે એમએસએમઈએ ઈ કોમર્સના લાભો શીખવા તથા ડિજિટલ આંત્રપ્રિન્યોર બનવાની દિશામાં તેમની કામગીરી શરૂ કરવા માટે સહાય, સહયોગ અને સેવા પ્રાપ્ત કરવાની તક આપે છે. તો ગુજરાતના સુરતમાં આ પ્રકારના પ્રથમ ડિજિટલ કેન્દ્રની જુલાઈ બે હજાર એકવીસમાં સ્થાપના થઈ હતી. સુરતમાં કૃષિનગર એટલે કે એપીએમસી માર્કેટમાં સાપ્તાહિક ધોરણે સરેરાશ એકસો અઢાર એમએમએસએમઈએ ઈ કોમર્સના લાભો શીખવા તેમજ Amazon dot in, Amazon global selling, Amazon local shops, Amazon easy, I have space અને easy to use sellers community e commerce કામગીરી સમક્ષ કરવા એમેઝોન ડિજિટલ સેવા હેઠળ એડબ્લ્યુએસ પાસવર્ડ વિવિધ ટેકનોલોજી પાર્ટનર પાસેથી સાસ સોલ્યુશન જેવી સંસ્થાઓ પ્રાપ્ત કરવા માટે ડિજિટલ કેન્દ્રની મુલાકાત લીધી હતી.
Uh, मैं माधवी कोचर अमेज़ॉन का कॉर्पोरेट कम्युनिकेशंस प्रोग्राम इंडिया के लिए लीड करती हूँ। um, हमने ये डिजिटल केंद्र जुलाई में पिछले साल लॉन्च किया था। um, इसका ऑब्जेक्टिव ये था कि हम um, इस सूरत और सूरत के आसपास के एरियाज़ में जो एंटरप्रेन्योर्स हैं, बिजनेसेस हैं, उनकी एक डिजिटाइजेशन जर्नी शुरू करें अमेज़ॉन के थ्रू। Um, अब ऑलमोस्ट नौ महीने हो गए इस सेलर um, इस डिजिटल केंद्र को और अभी हमें सूरत और सूरत के आसपास से सात सौ सेलर्स हमारे साथ जुड़ गए हैं अमेज़ॉन में। um, इसके अलावा तीन हज़ार पाँच सौ एंटरप्रेन्योर्स ने हमें यहाँ आके कोई ना कोई हमारी सर्विस से um, का लाभ लिया हुआ है। um, हम ये सोचते हैं कि um, इसके इस केंद्र की वजह से um, जो um, जिनमें इच्छा है कि अपना बिज़नेस ऑनलाइन करें, एक जस्ट आपको बात करने के लिए पिछले दो साल के लॉकडाउन में और पैंडमिक में डिजिटाइजेशन और और डिजिटल बिजनेसेस का महत्व बहुत बहुत ऊपर उभर के आया हुआ है। आप खुद लोग जानते हैं कि buying online is now become one of the safest way of shopping uh, because of you know social distancing norms, lockdowns. Uh, और हमने भी अमेज़ॉन में देखा हुआ है कि पिछले दो साल में चार लाख नए सेलर्स हमारे साथ जुड़ गए हैं, which shows that uh, there is a need for uh, you know businesses to start thinking about online because this is the future and uh, this is what um, you know ये डिजिटल केंद्र करता है। ये आपको हर तरह के सर्विसेज, अमेज़ॉन के सर्विसेज के साथ वाकिफ़ कराता है, आपके पेन पॉइंट्स एड्रेस करता है। आपको अगर अमेज़ॉन के साथ सेलर बनना हो या डिजिटल लॉजिस्टिक्स पार्टनर बनना हो या डिलीवरी के साथ जुड़ना हो um, या असिस्टेड शॉपिंग करनी हो, um, हर तरह की जो अमेज़ॉन के प्रोग्राम्स हैं यहाँ पे आपको जानकारी मिलेगी और आपको यहाँ की ट्रेन टीम सहायता करेगी you know to start working with us.
ये फर्स्ट जिस तरह का केंद्र है, तो फ्यूचर प्लानिंग जिस
हम इस डिजिटल केंद्र को ऑब्जर्व कर रहे हैं, ये हमारा पहला इंडिया का डिजिटल केंद्र है, ऑफलाइन रिसोर्स सेंटर है। हम इससे सीख रहे हैं क्या काम करता है, क्या what is not working, अब ये फॉर्मेट ठीक है क्या, क्या क्या करना चाहिए हमें और इसको कन्वीनियंट बनाने के लिए। तो हम ये लर्निंग लेंगे और फिर इस लर्निंग से हम इस प्रोग्राम को आगे एक्सपैंड करेंगे।
બેંગ્લોર, બંબઈ, ચેન્નઈ સબ હે તો સુરત નહીં ક્યોં હે?
क्योंकि Surat is a entrepreneurial city. यहाँ पे बहुत बिजनेसेस हैं। um, हमारे जो अमेज़ोन में जो सेलर बेस है उसमें से काफ़ी सेलर्स गुजरात के हैं, सूरत के हैं, एग्जिस्टिंग सेलर्स भी बहुत हैं। और यहाँ पे सेलर हर कैटेगरी में ऑपरेट करते हैं। होम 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 फर्निशिंग हो, किचन अप्लायंसेस हो, ज्वेलरी हो, टेक्सटाइल्स हो, um, हर तरह की कैटेगरी का एक्सपीरियंस और और you know sellers यहाँ पे है। तो we thought that this is the best market to start with for a new program like this.
તો એમએસઆઈ એમેઝોન ડિજિટલ કેન્દ્રની મુલાકાત લઈ જીએસટી અને ટેક્સેશન, શિપિંગ અને લોજિસ્ટિક, કેટલોગિંગ અને ડિજિટલ માર્કેટિંગ વગેરે હિત કોમર્સ માર્કેટિંગ દ્વારા વેચાણ સંબંધિત જરૂરી સહયોગ અને માહિતી પણ પ્રાપ્ત કરી શકે છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા. લિંબાયત ખાતે આવેલા દારુલ ઉલુમ ગુલશને નૂરી નાઝિમ ઉલુમ ખાતે સુન્ની દાવત ઇસ્લામીના આમિર મોહમ્મદ શાકિર નૂરી સાહેબ ખાસ મુંબઈથી પધાર્યા હતા અને મદ્રસાના બાળકો સાથે સુરતીઓને સચ્ચાઈની સાથે રહેવા અને દેશ પ્રેમ અંગે જાગૃત પણ કર્યા છે. સુરતમાં મુસ્લિમ સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમો થકી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને તેમાં પણ સચ્ચાઈ સાથે જિંદગી જીવવાની સાથે દેશપ્રેમ અંગે જાગૃત કરાઈ રહ્યા છે. તો સુરતના લિંબાયત ખાતે આવેલા દારુલ ઉલુમ ગુલશન એ નૂરી નાઝિમુલ ઉલુમ ખાતે સુન્ની દાવત ઇસ્લામીની આમિર મોહમ્મદ શાકિર નૂરી સાહેબ ખાસ મુંબઈથી પધાર્યા હતા અને તેઓએ મદ્રસાના બાળકો સાથે સુરતીઓને સચ્ચાઈ સાથે જિંદગી ગુજારવા અપીલ કરી હતી. તો આ કાર્યક્રમમાં સુરતના મુસ્લિમ ધર્મના ધાર્મિક ગુરુઓ કે જેઓને ઉલેમા કહેવાય છે તેઓ મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા. તો આગેવાન હાફિઝ આમીન, ડોક્ટર આદિલ અને હાજી મકસૂદ દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવાઈ હતી.
मेरा नाम डॉक्टर आदिल अयाज खान है और यहाँ लिंबायत विस्तार में हमारा मदरसा दारुल उलूम गुलशन नूरी चलता है और इस मदरसे के पंद्रह तालिब इल्म ने यानी पंद्रह स्टूडेंट ने पूरे कुरान मुक़द्दस को हिफ्ज़ किया है, यानी ज़बान पर याद किया है। इसी खुशी के मौके पर एक प्रोग्राम रखा गया है जिसे जश्न दस्तार हिफ्ज़ के नाम से पुकारा जाता है।
अच्छा, इसमें प्रोग्राम में क्या चीज़ होने वाली है?
प्रोग्राम के अंदर जो है हमारे अमीर मोहतरम अमीर सुन्नी दावत इस्लामी अलहाज हाफिज़ कारी मोहम्मद शाकिर नूरी साहब किबला, जो हमारी सुन्नी दावत इस्लामी के अमीर है, वो आज यहाँ तशरीफ़ लाए हैं और इस प्रोग्राम के अंदर जो है लोगों को बताए गए कि किस तरीके से हमें इल्म को, तालीम को, एजुकेशन को आम करना चाहिए।
इस दारुल उलूम के बारे में आवाम को क्या बोलना चाहते हो?
इस दारुल उलूम के बारे में अवाम से हम यही कहेंगे कि ये वो दारुल उलूम है कि जिसमें बच्चों को तालीम दी जाती है और वो तालीम याफ्ता बच्चे बच्चे बाहर निकलते हैं मोहल्लों के अंदर और पूरी नौजवानों को शराब और ताश के पत्ते, बीड़ी, सिगरेट, नशे की जो आदी नौजवान हैं उन तक के पहुंचकर उनको पैगाम पहुंचाते हैं कि ये गलत काम है, इससे आप रुक जाओ, ये आपके जिस्म के लिए भी और आपके दीन के लिए भी ख़तरे का सबब है।
मेरा सूरत आने का मकसद इस वक्त ये है कि हमारा यहाँ पर एक दारुल उलूम है, दारुल उलूम गुलशन नूरी नजमुल उलूम, जो सुन्नी दावत इस्लामी का इदारा है। यहाँ पर तकरीबन चौदह पंद्रह बच्चों ने कुरान मुक़द्दस अपने सीने के अंदर महफूज किया और उसके हाफिज़ बने, तो उनकी दस्तारबंदी के जलसे में मैं हाज़िर हुआ हूँ। और मुझे आज के जलसे के ज़रिए ये दुनिया के इंसानों को पैगाम देना है कि हर इंसान ये चाहता है कि अल्लाह ताला उस पर मेहरबानी करे। कोई भी इंसान ऐसा नहीं जो ये न चाहता हो कि अल्लाह उस पर मेहरबानी करे न करे। हर इंसान चाहता है कि अल्लाह उस पर मेहरबानी करे। तो वो कौन सी चीज़ है, कुरान ने कौन सा फार्मूला अता किया जिस फार्मूले को अपनाने की बुनियाद पर अल्लाह ताला इंसानों पर मेहरबानी फरमाता है, मुसलमानों पर मेहरबानी फरमाता है। तो कुरान मुक़द्दस ने वाज़ेह लफ्ज़ों में फरमाया, वहादा किताबुन अंज़ल्लाहु मुबारकुन फत्तबिऊ वत्तकू लअल्लकुम तुरहमून। ये किताब जिसको हमने नाजिल किया, ये बरकत वाली किताब है। जो भी इस किताब के पीछे चलेगा और अल्लाह से डरेगा, अल्लाह ताला उस पर रहम फरमाएगा।
સુરતના લિંબાયત ખાતે આવેલા દારુલ ઉલુમ ગુલશને નૂરી નુઝીમુલ ઉલુમ ખાતે યોજાયેલા બયાનના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સહિત મુસ્લિમ ધર્મગુરુઓ પણ જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર ફરી મુખ્ય સમાચારો પર. ગજેરા વિદ્યા ભવનમાં વિવાદ, સ્કૂલ ફીને લઈને વાલીઓએ મચાવ્યો હોબાળો. સુરતમાં વધુ એક આવાસ તેર વર્ષમાં થયો જર્જરિત, અઠવાનો નિર્મળ આવાસ જર્જરિત થતા તપાસ સોંપાઈ. ઓનલાઈન ડ્રાયફ્રૂટ વેચવાની જાહેરાત આપી ઠગાઈ આચરાઈ, લાખો પડાવનાર ઠગને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો. સુરતમાં ચોરો બેફામ બન્યા, બિલ્ડિંગની પાર્કિંગમાંથી સાયકલ ચોરના સીસીટીવીમાં કેદ.
અને ટેમ્પોમાં લવાતો દારૂનો જથ્થો ઝડપાયો. વાહન ચેકિંગમાં ગોડાદરા પોલીસે લાખોનો દારૂ ઝડપી પાડ્યો. તો આ સાથે G twenty four news ચેનલના સમાચારો અહીં સમાપ્ત થયા. વધુ નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ નિહાળતા રહેશો G twenty four news channel, લોકો સાથે લોકો માટે. નમસ્કાર.